Hello everyone, welcome back to my મારી ચેનલમાં. તો આજે આપણે શીખીશું કટોરી બ્લાઉઝનું કટિંગ કઈ રીતે કરવાનું છે અને કટોરી બ્લાઉઝમાં આપણે આર્મોહોલમાં કેટલો ટક્સ લેવાનો છે અને કટોરી કેટલા ઇંચ પર લેવાની છે, શોલ્ડર કેટલા ઇંચ પર લેવાનો છે, તો આજે આપણે શીખીશું. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. અને તમે મારી ચેનલ પર નવા છો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને મારી ચેનલને સપોર્ટ કરો. તો અહીંયા મેં એને અસ્તર લીધું છે. તો અહીંયા અસ્તર મેં 80 મીટરનું લીધું છે. તો સૌથી પહેલાં એક સીધી લાઈન દોરીશું. તો આવી રીતે અહીંયા એક સીધી લાઈન દોરી દેવાની છે આવી રીતે. પછી અહીં ફૂલ શોલ્ડર છે અને એનું મેઝરમેન્ટ સ્ક્રીન પર મૂકી દઈશું. અહીંયા એનું ફૂલ શોલ્ડર છે 14.5 ઇંચ. તો અહીંયા એનું અડધું કરીશું તો આપણને અહીંયા મળશે 7.25 ઇંચ. તો અહીંયા 7.25 ઇંચ પર આપણે માર્ક કરવાનું છે આવી રીતે, અને અહીંથી 1 ઇંચ, 1 ઇંચ આપણે નીચે જવાનું છે અને અહીંથી 2.50 ઇંચ, અહીંયાથી અઢી ઇંચ અંદર, અઢી ઇંચ પર માર્ક કરવાનું છે અને અહીંથી ક્રોસમાં લાઈન દોરી દેવાની છે આવી રીતે. પછી અહીંયા જે આર્મહોલનું સૂત્ર છે તે છે, અહીંયા 34 ઇંચની આપણી બ્લાઉઝ છે તો એના માટે અહીંયા સૂત્ર રહેશે ચેસ્ટ ડિવાઈડ 6 કરવાનું છે, પછી તેમાં અડધું ઇંચ પ્લસ કરી દેવાનું છે. તો આપણને અહીંયા મળશે 6 ઇંચ. તો 6 ઇંચ પર માર્ક કરી દેવાનું છે આવી રીતે. તો આપણી આ ચેસ્ટ લાઈન બની જશે. હવે આપણે શોલ્ડર માઇનસ કરવાનું છે. તો આપણું જે બેકમાં માઇનસ થશે શોલ્ડર તે 3 ઇંચ માઇનસ થશે. 3 ઇંચ અહીંયા માઇનસ થશે તો આપણને અહીં મળશે. તો આપણે અહીંથી ફૂલ શોલ્ડરમાંથી આપણને અહીંયા માઇનસ કરવાનું છે તો આપણને અહીંયા મળશે 5.75 ઇંચ. તો આપણું આ બેક પાર્ટનું શોલ્ડર છે અને અહીંયા ચેસ્ટ લાઈન પર બી આપણે 5.75 ઇંચ પર માર્ક કરીશું આવી રીતે. પછી અહીંથી આવી રીતે લાઈન દોરી દેવાની છે. પછી અહીંયા જેટલું પણ અહીં છે હા 0.75 ઇંચ, 0.50 ઇંચ અને એક લાઈન, તો અહીં પર આપણે માર્ક કરી દેવાનું છે આવી રીતે.
આવી રીતે. પછી અહીંયા રેડી શોલ્ડર જેટલું પણ રહેશે તેમાં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું છે. તો અહીંયા રેડી શોલ્ડર છે 2.25 ઇંચ, તો તેમાં આપણે 1 ઇંચ પ્લસ કરી દેવાનું છે. તો અહીંયા આવશે 3.25 ઇંચ. પછી આપણે અહીંથી અહીંયા સુધીનું સેન્ટર લેવાનું છે આવી રીતે. તો અહીંથી આપણે લેન્થની માર્કિંગ કરીશું. તો અહીં લેન્થ છે 14 ઇંચ. 14 ઇંચ પર આપણે માર્ક કરી દેવાનું છે આવી રીતે. પછી અહીંથી સીધી લાઈન દોરી દઈશું. પછી અહીંથી અહીંયા સુધીનું આવી રીતે સેન્ટર લેવાનું છે. જ્યાં સેન્ટર આવે છે ત્યાં બહારની તરફ 0.25 જેટલું આપણે બહાર જવાનું છે આવી રીતે. અને આપણી અહીંયા છાતી છે 34 ઇંચ, તો તેને આપણે ચોથા ભાગ વડે ભાગીશું તો આપણને અહીં મળશે અહીંયા 8.5 ઇંચ. અને 1.5 ઇંચ આપણે અહીંયા સિલાઈનું લેવાનું છે આવી રીતે. હવે પછી અહીંયા જે કમર છે તે છે અહીંયા 30 ઇંચની, તો એને ચાર વડે ભાગીશું તો આપણને અહીંયા મળશે 7.50 ઇંચ, 7.5 ઇંચ અને અહીંયા 1 ઇંચ ટક્સ માટે લેવાના છે અને 1.5 ઇંચ અહીંયા સિલાઈ માટે. તો હવે આપણે અહીંયા આવી રીતે અહીં આર્મહોલ આવી રીતે શેપ આપવાનો છે અહીં. તો અહીં આપણે બેકમાં આપીશું 1 ઇંચ પર. તો હવે અહીંયા જે બેક બેલ્ટ છે તે છે અહીંયા 2 ઇંચનો છે, તો 1 ઇંચ ઉમેરી દેવાનું છે આવી રીતે. અને અહીંયા એની વિડ્થ રહેશે 3 ઇંચની.
અને અહીં જે પાછળનું ગળું છે તેમાં અહીં ગળાનો શેપ છે ગોળાકાર, તો અહીં આવી રીતે શેપ આપવાનો છે. પછી અહીંયા ટક્સ માટે માર્કિંગ કરવાનું છે. તો મેઝર ટેપને આવી રીતે ફોલ્ડ કરવાની છે અને એની અહીંયા લંબાઈ રહેશે 4 ઇંચ. અને અહીં 1 ઇંચનો અહીં બંને બાજુ થશે અડધું ઇંચ આવી રીતે. અને અહીં હાફ ઇંચ અહીં માઇનસ કરી દેવાનું છે. આવી રીતે. તો હાફ ઇંચ અહીંયા માઇનસ કરી દીધું છે. તો આપણો આ બેક પાર્ટ રેડી છે. હવે આપણે ફ્રન્ટ પાર્ટની ડ્રોઈંગ કરીશું. તો અહીંયા હવે આપણે આગળનો ભાગ દોરીશું. તો અહીંયા આવી રીતે એક સીધી લાઈન દોરી દેવાની છે અને અહીં બી આપણે ફૂલ શોલ્ડરને અહીં અડધું કરવાનું છે. તો આપણને મળશે 7.25 ઇંચ અને અહીંથી 1 ઇંચ નીચે જવાનું છે, જે 2.50 ઇંચ અઢી, અહીંયા 2.5 ઇંચ પર માર્ક કરવાનું છે. આવી રીતે ક્રોસ લાઈન દોરી દેવાની છે અને અહીંયા સૂત્ર સેમ જ રહેશે 6 ઇંચ. તો આપણી ચેસ્ટ લાઈન બની ગઈ. હવે આપણે અહીં શોલ્ડર માઇનસ કરવાનું છે. તો આપણે અહીં ફ્રન્ટમાં શોલ્ડર માઇનસ થશે 1.5 ઇંચ, તો અહીં આપણને મળશે 6.5 ઇંચ. તો આવી રીતે આપણે અહીં સીધી લાઈન દોરી દેવાની છે. પછી અહીં જેટલું પણ અહીં ગેપ રહેશે અહીંયા એટલું પણ માર્ક કરી દેવાનું છે આવી રીતે.
આવી રીતે અહીં સીધી લાઈન દોરી દેવાની છે અને અહીં રેડી શોલ્ડર જેટલું રહેશે તેમાં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું છે. પછી અહીંથી અહીંયા સુધી આવી રીતે સેન્ટર લેવાનું છે. સેન્ટર જ્યાં આવે ત્યાં આવી રીતે મેઝર ટેપ મૂકી દેવાનું છે. અને અહીં આપણે આગળનું ગળું છે 6.5, સોરી, 6.5 ઇંચ છે, તો આપણે અહીં માર્ક કરવાનું છે. અને શોલ્ડર ટુ અપેક્સ છે 9 ઇંચ, તો અડધો ઇંચ આપણે પ્લસ કરી દેવાનું છે. અને અહીં લંબાઈ છે બ્લાઉઝની 14 ઇંચ છે, તો અહીંયા માર્ક કરી દેવાનું છે આવી રીતે. પછી અહીં આપણી છાતીમાં આપણે 2 ઇંચ પ્લસ કરી દઈશું, કારણ કે અહીં ટક્સ લેવાના છે એટલે. તો અહીં આવશે 4 વડે ભાગીશું તો અહીં આપણને મળશે 9 ઇંચ, 9 ઇંચ. અને અહીં કમર છે 30 ઇંચ, તો એને અહીં 4 વડે ભાગીશું તો આપણને મળશે 7.5 ઇંચ. અને 1.5 ઇંચ સિલાઈ માટે લેવાની છે અહીં પણ. તો આવી રીતે અહીં માર્ક કરી દેવાનું છે. પછી આપણે અહીંથી અહીંયા સુધીનો આવી રીતે સેન્ટર લેવાનું છે મેઝર ટેપનું અને અંદરની તરફ અહીં માર્ક કરવાનું છે 0.25 ઇંચ આવી રીતે. અહીં આપણે આવી રીતે 0.75 ઇંચ પર અહીં આપણે આર્મહોલનો શેપ આપીશું. આવી રીતે. પછી અહીં જેટલી પણ ગેપ રહેશે અહીં આપણે આટલું માર્ક કરી દેવાનું છે.
ગોળ ગોળ શેપ આવી રીતે અહીં આપી દેવાનો છે. પછી અહીંયા અપેક્સ ટુ અપેક્સ છે 6 ઇંચ, તો આપણે અહીં એનું અડધું કરીશું તો આપણને અહીં 3 ઇંચ મળશે. તો આ શોલ્ડર ટુ અપેક્સ છે અહીં. હવે આપણે અહીં બેલ્ટ કેટલા ઇંચનો રાખવો છે, તો અહીં હું બેલ્ટ રાખીશ 2.5 ઇંચનો. આવી રીતે. તો આવી રીતે અહીં માર્ક કરી દેવાનું છે. અને અહીં કટોરી 5 ઇંચની રહેશે, તો 5 ઇંચ પર રીતે પહેલાં આપણે માર્ક કરી દેવાનું છે. પછી આપણે અહીંથી 1 ઇંચ ઉપર જવાનું છે. તો આ વાળી લાઈન આપણે એવી રીતે અહીંયા માર્ક કરી દેવાનું છે. પછી અહીંયા આવી રીતે શેપ આપવાનો છે કટોરીનો. તો અહીં 5 ઇંચ છે, તો અહીં પણ 5 ઇંચ પર માર્ક કરવાનું છે. અને અહીંથી આપણે માર્ક કરીશું 2.5 ઇંચ પર, અઢી ઇંચ પર માર્ક કરી દેવાનું છે. અને અહીંથી હાફ ઇંચ કે 1 ઇંચ પણ લઈ શકો છો. તો અહીં મેં 0.75 ઇંચ પર માર્ક કર્યું છે આવી રીતે. તો આવી રીતે આ વાળી લાઈન અહીં માર્ક કરવાનું છે આવી રીતે. પછી આપણે અહીં શેપ આપવાનો છે આવી રીતે કટોરીનો. તો પછી અહીં આપણે આર્મહોલમાં ટક્સ લેવાનો છે, તો આપણે અહીં 1 ઇંચનો ટક્સ લેશું, 1 ઇંચનો. તો 1 ઇંચનો આપણે અહીં અડધું કરીશું તો બંને બાજુ અડધું ઇંચ આવશે. તો આ વાળી લાઈનને રીતે માર્ક કરી દેવાનું છે. પછી આપણે અહીં અડધો ઇંચ નીચે છે, નીચેથી અહીંયા માપીશું તો આ વાળી લાઈન અહીં આવશે. અને અહીંથી 2.5 ઇંચ પર માર્ક કરવાનો છે, તો આ વાળી લાઈન આવશે અહીં, આ વાળી લાઈન અહીં આવશે.
પછી આપણે આ વાળી લાઈનને ચેક કરીશું તો 3.25 ઇંચ. અને અહીંથી આપણે હાફ ઇંચ, અડધો ઇંચ અહીં માર્ક કરવાનું છે. પછી આ વાળી લાઈનને સીધી માર્ક કરી દેવાનું છે આવી રીતે. પછી અહીં નવું આર્મહોલ આવી રીતે શેપ આપવાનો છે. અહીં આર્મહોલમાં આવી રીતે શેપ આપવાનો છે અને અહીં 0.25 ઇંચ આપણે માઇનસ કરી દેવાનું છે. માઇનસ કેમ કરવું છે? કારણ કે અહીં આજે આપણું ગળું છે આગળનું આ ચેસ્ટવાળી લાઇનથી નીચે જઈ રહ્યું છે, એટલે આપણે અહીં 0.25, 0.25 જ આપણે માઇનસ કરી દેવાનું છે. તો આવી રીતે અહીંયા માઇનસ કરી દેવાનું છે. તો આવી રીતે કટોરી બ્લાઉઝનો અહીં ડ્રોઈંગ થઈ ગયું છે. તો તમને આ વિડીયોમાં સમજ નહીં પડે તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો. અને જો આપણે કટિંગ કરીશું તો આ વાળો ભાગ કટિંગ કરીને આપણે બેક પાર્ટ ઉપર મૂકી દેવાનો છે. પછી જેટલો બી માઇનસ થશે બેક પાર્ટમાં એ આપણે કરી દેવાનો છે. જો તમે કટિંગ નહીં કરવાનો હોય તો આવી રીતે આ વાળી લાઈનને આવી રીતે માપી દેવાનું છે. કોર્નરવાળી લાઈન અહીંથી અડધો ઇંચ છોડીને, તો અહીં આપણને મળશે 7.5 ઇંચ અને એક લાઈન. તો આ વાળી મેઝર ટેપ પટ્ટીને આપણે બેક પાર્ટ, સોરી, પાછળના ભાગ પર મૂકીશું. તો અહીંથી આપણે અડધો ઇંચ છોડી દેવાનું છે આવી રીતે. પછી આપણે અહીં કેટલું આવ્યું હતું? 7.5 ઇંચ અને એક લાઈન. તો આ વાળી લાઈન અહીં પરફેક્ટ આવી ગઈ છે, 7.5 ઇંચ અને એક લાઈન. તો અહીંથી આપણે અડધો ઇંચ આવી રીતે અહીંથી ક્રોસમાં લઈ લેવાનું છે આવી રીતે. તો અહીં આર્મહોલ પણ આપણું બની જશે આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયોમાં સમજ નહીં પડે તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો.